Good morning, students. I hope you all are safe. I am your Gujarati teacher. આજે આપણે જોઈશું પાઠ 12, નવા વર્ષના સંકલ્પો. આગળ આપણે જોઈ ગયા કે જેવી રીતના બેસતું વર્ષ આવે કે તરત જ લેખક કે આપણે બધા સંકલ્પ લેવા માટે તૈયાર થઈ જઈએ છીએ. શરૂ શરૂમાં તો ઉત્સાહ હોય છે, એટલે સંકલ્પ થોડો ઘણો પળાય છે, થોડી છૂટછાટ પણ લેવાય છે અને અંતે એ સંકલ્પનું કશું થતું નથી, એટલે કે સંકલ્પ પૂરો થતો નથી. એવી રીતના લેખકના એક મિત્ર પણ ચા નહીં પીવાનો સંકલ્પ કરે છે અને તે પણ ધીરે ધીરે દિવસો જતાં એ સંકલ્પને પકડી રાખે છે, પણ બીમાર પડતા જ એ સંકલ્પ છૂટી જાય છે. તો હવે આપણે આગળ જોઈએ એ પહેલાં ઇન્સ્ટ્રક્શન્સ જોઈ લઈએ. Read the lesson with me and listen the explanation. After reading this chapter, write given exercise in class workbook. જુઓ, અમરપટ્ટો તો કોઈ લખાવીને લાવ્યું જ નથી, બરાબર? પણ સિગરેટના ધુમાડાની જેમ સંકલ્પને વેરાઈ જતા વાર લાગતી નથી. જેનો ધુમાડો ધીરે ધીરે હવામાં ઓગળી જાય છે, એવી રીતના સંકલ્પો પણ ધીરે ધીરે ઓગળવા લાગે છે. ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે સિગારેટ છોડવાનો. ઘણું ખરું અરસિક પત્નીઓના અને દુષ્ટ ડૉક્ટરોના આગ્રહથી જ આ સંકલ્પ કરવો પડે છે. પણ અમરપટ્ટો તો ભાઈ કોણ લખાવીને લાવ્યું છે, બરાબર? સિગારેટ એટલે કે સ્મોકિંગ કરવું એ આપણા હેલ્થ માટે સારું નથી. એના પેકેટ પર પણ લખ્યું હોય છે કે કેન્સર થવાની સંભાવના થઈ શકે છે, છતાં પણ લોકો એને પીતા હોય છે. પણ એ ન પીવાનો સંકલ્પ લેવડાવવો હોય તો એ ઘણું દુષ્કર કાર્ય થઈ જતું હોય છે. સિગારેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતા વાર લાગતી નથી. કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે, પણ એ કેટલા દિવસ? જ્યાં સૂરજ જેવો સૂરજ પણ વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઉગે છે અને પછી પાછો અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઉગે છે. ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર પામર માનવી તે વળી કોણ, બરાબર? જેમ કે પ્રકૃતિ તો એના નિયમ પ્રમાણે બધું કરતી જ હોય છે, ક્યારેક એમાં વધઘટ પણ થતી હોય છે, બરાબર? સૂરજ ઘણીવાર વહેલો ઉગે છે, મોડો આથમે છે, બરાબર? મોડો ઉગે છે, વહેલો આથમે છે, એ ઋતુ અનુસાર હોય છે. પણ અહીંયા લેખક કહે છે કે જો પ્રકૃતિ જ એવું કરતી હોય તો આપણે મનુષ્ય તો વળી કોણ? હા, કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે ખરા, પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા, પણ મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે. જેમ કે તમે ગાંધીજી જુઓ તો એ રોજ પ્રાર્થના કરતા, એમનો નિયમ હતો.
એક સંબંધીએ નવા વર્ષના દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કરેલો, બરાબર? એ ભાઈને વાત વાતમાં ખૂબ જ ચીડાવાનું થતું. લોકો કંઈ પણ બોલે તો એ ચીડાઈ જતા અને ગુસ્સે થઈ જતા. એટલે એ નવા વર્ષે સંકલ્પ કરે છે કે હું ક્રોધને જીતી લઈશ, હું ચીડાઈશ નહીં. આમ તો એ વાત વાતમાં ચીડાઈને પાન ખરતા પીડાય એવા સ્વભાવના હતા, એટલે નાની નાની વાતમાં જ એ ગુસ્સે થઈ જતા, શોર્ટ ટેમ્પર જેને કહી શકાય. પણ બેસતા વર્ષને બીજે દિવસે સવારે તો આ સંકલ્પના સંતોષમાં મલકાતા મુખે એમણે પત્નીને બૂમ મારી, "અરે, સાંભળે છે કે?" "શું છે?" અંદરથી શ્રીમતીએ જવાબ આપ્યો. બરાબર? કંઈ પણ નવો સંકલ્પ લઈએ એટલે ખૂબ જ ઉત્સાહમાં આવી જઈએ અને જ્યાં સુધી લોકોને આપણે કહીએ નહીં ત્યાં સુધી આપણને ચેન પડતું નથી હોતું. એવી રીતના એ ભાઈ પણ એમની પત્નીને બોલાવે છે, "હવે અહીં આવતો ખરી." "પણ છે શું? લ્યો, કહો, શું કામ છે?" "જો," એમણે સ્મિતથી શોભતા મુખડે કહેવા માંડ્યું, "ગઈકાલથી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવું નહીં. હોય, દુનિયા છે કહીને હસી નાખવું." "ઠીક," પત્નીએ પાછા ફરવા જતાં કહ્યું. એટલે પત્નીએ બહુ જ એમનામાં ઉત્સાહ દેખાડ્યો નહીં એમના સંકલ્પમાં. જો, એમની પત્નીને બોલાવીને કહે છે કે મેં નક્કી કર્યું છે કે કોઈનાથી અકળાવું નહીં. પણ જ્યારે પત્ની સાંભળતી જ નથી તો ત્યારે એમને કેવો ગુસ્સો આવે છે કે આખી સોસાયટી ગજાવવા જઈ રહ્યા હતા, પણ પાછું શ્રીમતી યાદ કરાવ્યું કે તમારા સંકલ્પનું શું? "તને મારો આ સંકલ્પ ન ગમ્યો?" એમણે પૂછ્યું. "ગમ્યો, પણ પાળો ત્યારે ખરા." એટલે ગમ્યો તો ખરો, સારો સંકલ્પ છે, પણ પાળો ત્યારે ખરા, કારણ કે ઘણાને એવો સ્વભાવ હોય છે તો એ જતાં જલ્દી વાર લાગે છે, જલ્દી જલ્દી એ સ્વભાવ બદલી નથી શકતા. "શું કહ્યું?" એમનું સ્મિત વિલાયું. સ્મિત વિલાયું એટલે એમના મોઢા પર જે સ્મિત હતું એ વિલાયું, એની જગ્યાએ ધીરે ધીરે ગુસ્સો આવવા લાગ્યો. "પાળો ત્યારે ખરા એટલે શું? મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? હશે તો જોઈશું ને." પત્ની પણ સામે એવી રીતે ઉત્તર આપતી હતી કે જેનેથી એ વધારે વધારે ચીડાતા જતા હતા. "એટલે તું તારા મનમાં સમજે છે શું? હું તે કાંઈ, હું તે કાંઈ." અને ખલાસ, એન્જિન બગડ્યું, મિજાજ છટક્યો. એ તો આખી સોસાયટી ગજાવવા જતા હતા ત્યાં એમના શ્રીમતીએ એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ એમણે ત્યાં ને ત્યાં જ તોડ્યો હતો. ત્યારે જ માંડ માંડ એ શાંત પડ્યા. બરાબર? એ તો એમના મૂળ સ્વભાવ પર આવી ગયા, પણ એમની શ્રીમતીજીએ, એટલે એમની પત્નીએ કહ્યું કે તમે તો ક્રોધ નહીં કરવાનો સંકલ્પ કર્યો છે ને? ત્યારે એ માંડ માંડ શાંત પડ્યા. જોયું તમે?
આમાં જુઓ તમે, ઝાકળ, ઝાકળ દેખાય છે, ઓસ, જે સવારે ઠંડીમાં પાંદડા ઉપર પાણીના ટપકા એટલે કે બૂંદ જેવું દેખાય છે, એ ઝાકળ બિંદુ કહેવાય એને, બરાબર? તો આમ નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ, બે ઘડી સંતોષ આપી પાછું ઉડી જવાનું, બરાબર? આ ઝાકળ બહુ વાર સુધી રહેતી નથી, થોડો સમય રહે છે અને પછી એની મેળે જે ઉડી જાય છે. વૈશાખનું બપોરે જેમ વંટોળિયા જાગી જાગીને પાછા સૂઈ જાય છે. અથવા તો શિયાળાની સવારે જગતનો કોઈક અગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવી આપણો કબજો લઈ લે છે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે. કે પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછી એક જબરદસ્ત થાપે આપણને ચમકાવીને ભાગી જાય છે. એમ આત્મસુધારણાના ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને પાછું ઉડી જાય છે, બરાબર? જે સંકલ્પનું મોજું આવે છે દર બેસતા વર્ષે, એ કેવી રીતે આવે છે એના ઉદાહરણ આપેલા છે અને એ પાછું કેવી રીતે ઉડી જાય છે એ પણ સમજાવેલું છે, બરાબર? જેમ ઉત્સાહના જલસા હોય અને એની અંદર સંગીત વાગતું હોય, બરાબર જામ્યો હોય સંગીતનો કાર્યક્રમ, અને ત્યારે અચાનક ઊંઘનું એક જ ઝોકું આવે, પણ એટલામાં ઉસ્તાદ એક તબલાની થાપ આપે અને ઊંઘ ઉડી જાય. વર્ષને આરંભે હોય છે એટલા ગીતા ભક્તો બીજા 11 મહિનામાં નથી હોતા. બેસતા વર્ષને બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમી જનો બાકીના વર્ષભરમાં ક્યારેય જણાતા નથી. તે આ કારણે જ, બરાબર? સંકલ્પો તો કરે છે પણ એને પાળી શકતા નથી, કારણ કે એમનું મન મક્કમ નથી. જો મન મક્કમ કરે તો સંકલ્પ અવશ્ય પાળી શકાય છે. એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતાં ક્યારેક નિરાશાની પળોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો કરવા જ નથી. બસ સંકલ્પ કરવા જ નહીં, એટલે દુઃખ જ નહીં કે સંકલ્પ પૂરો કરવાનો છે. પણ દુઃખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી, બરાબર? એ સંકલ્પ નહીં લેવાનો સંકલ્પ પણ ટકતો નથી, એટલે સંકલ્પ કોઈ પણ પ્રકારે ટકતા જ નથી. ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સ્વપ્ન રચવા બેસી જાઉં છું કે હવે હું કયો નિયમ લઉં, કયો સંકલ્પ લઉં. ઉત્સાહથી નવા સંકલ્પો કરી નાખું છું. ક્યારેક સહેજ સુધરતો લાગુ છું, ક્યારેક નાગલોકમાં જઈને પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર રાજકુમારની જેમ હું અન્ય પ્રવૃત્તિની ધમાલમાં પેલા સંકલ્પો વિસરી જાઉં છું. અચાનક ઝબકીને જાગી જાઉં છું, ફરીથી દ્રઢ નિશ્ચયી બનું છું, પણ તે પુનઃ સંકલ્પને વિસરવા માટે જ, બરાબર? કોઈ બી રીતે સંકલ્પ તો પૂરો થતો જ નથી, બરાબર? તમે ઘણીવાર જોયું હશે, વાર્તામાં વાંચ્યું હશે, દુષ્યંતની વાર્તા તમે જોઈ લો, શકુંતલાને લગ્ન કરી અને પછી પોતાના દેશ પાછો જાય છે અને એક ઋષિવરના શ્રાપને લઈને એને ભૂલી જાય છે, બરાબર? તો એવી રીતે અહીંયા પણ નાગલોક જઈને પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર જે રાજકુમાર હોય છે, એવી રીતના હું પણ સંકલ્પો વિસરી જાઉં છું, પણ પાછું દ્રઢ નિશ્ચયી બનું છું કે ના, મારે સંકલ્પ તો પૂરો કરવો છે. મેં લીધેલો સંકલ્પ હું પૂરો કેમ ના કરી શકું? પણ ફરીથી એ સંકલ્પને વિસરવા માટે જ આ બધું થાય છે. કાનમાં પેલો રોમા રોલા. રોમા રોલા એ ફ્રાન્સના જગવિખ્યાત સર્જક અને ચિંતક છે. સપનું તો જીવનમાં ધનુષ્યની પણછ જેવા છે ભાઈ. એ પણછ ખેંચાઈ હશે તો ક્યારેય પણ કાર્યનું તીર નિશાન ભણી ઉડશે અને મારા બધા સંકલ્પોના રોપા ફૂલી ફાલી મહેકી ઉઠ્યા હશે. એવા દિવસની કલ્પનામાં હું નહીં પાળેલા સંકલ્પોની વ્યગ્રતા વિસરી જાઉં છું, બરાબર? ક્યારેક મને થાય છે કે અવશ્ય એક દિવસ એવો આવશે જ્યારે હું મારા સંકલ્પો પૂરા કરીશ અને એ કલ્પનામાં હું જે પાળી નથી શકાય એવા સંકલ્પોની વ્યગ્રતા કે જેનાથી મને દુઃખ થયું છે એ હું વિસરી જાઉં છું. I hope you have understand the chapter. You have to read the chapter and write exercise in classwork book given in PDF and mail it on given email ID. Both the IDs are given.